જો મીનુડા હે ને અટાણમાં રોટલી ખાય છે. બીજું ક્યાં? એ ધોની. આપણા હે ને પહેલેથી વ્લોગ જોતા હે ને એને ખબર હે, અમારા આવો એક ધોની હતો, બિચારો મરી ગયો. સેમ ટુ સેમ આવો જ હતો. એના વિડીયો હે આગળ આપણે યુટ્યુબમાં મૂકેલા હે. મિની, આ મીંદડી એવી શાંત હે, પેલા હે ને બસા ખાઈ લે ને પછી જ પોતે ખાઈ ને. એક બીજી મીંદડી આવે ને તો જટીને ખાઈ જાય બસા વગરથી. એ મીનુડા, એમ હિંદડી ફોન હું કે આ શું છે? કઈ બોમ્બ બ્લાસ્ટ નથી મિની. એને એમ કે કંઈક ખાવાનું દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 7:30 અને અટાણમાં છે ને જરાક ગાડી દબાઈ ગઈ, શરદી થઈ ગઈ છે. અને આજ છે ટાઢી ખીહેર, કાલે હતી ખીહેર. અને હે ને કાલે આપણે વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે ખીચડા દેવા જવાનું હતું, ખીચડા દેવા આવતા હતા, એટલે આપણે કાલે વ્લોગ જ નથી બનાવ્યું. તો બપોર સુધી તેમને બી કામમાં નીકળી ગયું ને બપોર પછી વાહિંદા ને એ ઉપાડ્યું હતું, તેમને હાઈન પડી ગઈ. તો મારી મમ્મી ગઈ હતી કાલ ખીચડો દેવા.
ઝાકર આવી બહુ જ જો. ઓહો, ટાઈટ પડે એટલે બીજી રીતનું ઠર્યું. બબે સેટર પહેરીને તો એ ને ઓછા થાય હે ને, હાવ નાકતા હાવ દબાઈ ગયું હાવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ટાઈટ એટલે ધુવાડા કાઢી નાખ્યા એવી ટાઈટ પડે ને આજ આવી છે ઝાકર, એટલે હવે વરી છે ને તડકા પડી એમ લાગે છે.
તડકા પડે તો જ સારું ને કહે હે ને વિવાળો ઢુકડો આવ્યો હે અને તૈયાર થવું હોય ને છોકરીઓને એટલે સ્વેટર પહેરવા ગમે ને મરી જાય આવવાનો પહેરીને.
એવું ઈ વાંધો ના હોય, ઓલા હારલા આ બધું દેખાડો કરવાનું હોય.
દેખાડાની વાત નથી.
ટાઈટ ખમી
તે એમ નહીં, માં વિવાહમાં જ તૈયાર થવાનું હોય, ઘેરે તેમને ભૂત નહીં.
બાયુનું કેવું હોય, બાયુ ટાઈટ ખમી લે હું કર લેવું.
પણ લુગડા હે ને શું કહેવાય, દેખાવા જોઈએ એવા હાટું જ લીધા હોય બાઈ, તમને શું ખબર હોય? તો એને એવું હે ભાઈ, હમણાં વિવાડો નજીક આવે ને કાલ હે ને કમૂરતા ઉતરી ગયા ને આજથી ભાઈ ધડ બડાટી બોલીએ, ડીજે આમથી આમ ને આમથી આમ. અને આપણે હવે હે ને 15 દીની વાર હે લગ્નમાં જવાની, 15 17 દીની વાર હે. તો મોરલો બોલ્યો જો બીજો ગામમાં મોરલો બોલે ને એ સંભળાય. અને હાલો તો હે ને રોટલી કરી નાખું, મારા હાથે ના રાખ્યો તો એમ થાય જામી ના ગયો એવો થઈ ગયો. તો ચાલો હવે હે ને રોટલી બનાવી નાખીને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો જો એક આ ભી દવાની હે અને એને હે ને બે પૈકી ડામવી, શ્યારે શ્યાર પગ ડામવા પડે, બે ડામણી વારવી પડે. કામ મમ્મી એને હે ને પહેલેથી જ ટેવ છે એવી. ઓલું પેલ વેતરું હતું ને તે દોવા ના દેતું, પૈકી નાડા બાંધતા ને હવે ડામણી વારવી પડે. પણ ડામણી પડી જાય તો પછી કંઈ ના હોય, પણ એક ફેર વારવી પડે ડામણી. તો જસ્મીનભાઈ જો હે ને પડદો ઊંચો કરી નાખ્યો, ત્યાં અડધાને તડકો આવી ગયો અને જે અડધો બાકી છે એટલો પડદો ઊંચો કરવાનો. પડદો હાંજે પાડી નાખી એટલે બધાને ચીંટુડિયાને ટાઈટ ન લાગે કા એ ગટુડી ખુશી. <laughs> મમ્મી આની એમ કે ખુશી. ખાવ પીઓ ને ખેદાન મેદાન જોતા અહીંયા કર્યું ખાવ. જો હમણાં ચક્કલીઓ આવે કાઢી અને અમારે શેરું હો હો આદરું છે અટાણામાં. ને વચ્ચે મારું ભૂરું, એ ભૂરું ટાઈટ પડે. હાલો તો આપણે છે ને કેન મૂકી આવી બાયણે.
મને જયદીપ કહેતો હતો કે સારી હું કેન ઉપડે, પણ મેં કીધું ભાઈ સારી હું કેન હે ને ઉપડે, ધીરે ધીરે ઉપાડી, પણ ઓલી પટ્ટી લાગવાની બીક લાગે એટલે મેં કીધું મારે ના ઉપડે. તો બે બીન ભાઈ જાય છે સારી હું કેન મૂકવા. હમણાં દૂધ આવી જશે, ટાઈમ થઈ ગયો દૂધનો. જો બાઈ પટ્ટી લાગી જાય, સાચી વાત છે. એને હે ને ઓલી જરાક પટ્ટી ઉખડી ગઈ ને તે લાગે. જયદીપ જો જાય કેન લઈને બીજું
તૂટી જશે, રેવા દે.
ઓલો રાંધવું તૂટીએ તો.
જો આપણે અટાણે એક આ બાટલી દૂધની હોય અને ઓલું કેટલું હોય, 45 લીટર હોય, ખાડી 45 લીટર, 45 46 45 46ની વચ્ચે હોય. પપ્પાની જો ખડેલી જોવા ગયા હતા.
જો ખિસકોલા હે ને પીપરામ ચડ્યા જોતા છે, ટગલી દારી ગઈ. એક અહીં બેઠી ને એક ઉમણી વહી ગઈ. જો ઉમણી રાડો રાડ થઈ. હા, હું છે મીંદડું દેખતી હે ક્યાં. હાલો તો વાગી ગયા છે 4. અને શું થાય તને? <laughs> જઈને હેલમેમાં સુંદડી બાંધી દીધી, હું થોડોક છાંયો પડે. જસ્મીને એનું કામ ઉપાડી લીધું ને જયદીપભાઈ ગયો છે હારાથિયામાં. હા, જસ્મીનને બધા એકલાને બાંધવાના કા વાર્તા લાગે ને એટલા કેટલા હે? હે કે હું ભૂલી ગયો કેટલા હે. મમ્મી કેટલા માલ હે બધા થઈને કયો તા ખરા. અમારે ક્યાંક જાવું હોય ને કોક પૂછે તમારે કેટલી ભીહું, ભીહું તો 12 હે, પણ પછી કોક પૂછે બધા તને કેટલા હે તો અમને વાર નથી. 12 ભીહું હે મને ખબર. હા, આ ભાઈ ફોજ વધી ગઈ ટીટા ટોર એટલે ભાન ભૂલી ગયા અમે કામાં. એ ટીટા ટોર. હા, હજી એક એક નહીં બે પાડી હે જિંદગી અંદર હજી. તો મમ્મી શું લે વાડીથી?
બે કોટાણા, બે ખાણા,
બે જ વટાણા. હા,
ધાણા ભાજી, મૂળા, મેથી.
આજ છે ને અમારે ટાઢી ખીહેરનો ખીચડો કરવો છે કા? કાલ નથી બધા કે કાલ ના થાય તે નહોતો કર્યો. ના થાય એટલે મતલબ કે કંઈક હતું કાલ. શું હતું માં? એકાદશી હતી ને એમ કંઈક હતું. તો અગિયારસ, આપણે અગિયારસ કંઈ, એટલે કાલ નહોતો થયો ખીચડો. તો ખીચડો તો ખાધા વિના ભાઈ હાલે નહીં. આજે આપણે ટાઢી ખીહેરનો કર્યું અને મોબાઈલમાં આવતું હતું અને બધા કહેતા હતા કે કાલ છે ને ચોખાની ખાવાની મનાઈ હતી એટલે. બાકી તો આપણે કંઈ ખબર નથી અને આપણે બનાવ્યો નથી એટલે આપણે કીધું હવે ટાઢી ખીહેરનો બનાવ્યું. ઘણીવાર ઊંધિયું હોય ને તો આપણે ઉત્તરાયણ દી ઊંધિયું ખાધું હોય ને તો પછી તે દી ના બનાવી, એક દીમાં બધું ના હાલે ને ભેગું તા. જો અટાણે હે ને આખો વાડો આમ ખાલી ખાલી લાગે, થોડાક જ માલ બાંધ્યા, ઘડીક જ વારમાં આખો વાડો ભરાઈ જાય. અને જે અહીં એક ભેં બાંધી હતી ને તો ત્યાંથી બધું સાફ સફાઈ ખીલો કરવો જોઈએ ને. અને સવારમાં આજ તો મસ્ત વાહિંદાનું કામ નીકળી ગયું હતું બધું, એટલે હવે હે ને આપણે દહીણું દરી લીધું હે અને હંચે બેહવાનો વિચાર હે. અને આજ તો તમારા ગામમાં જવાનું શું થાય પપ્પા?
આજ ગાડી નથી, નથી જવું.
ગાડી નથી કાંઈ જ. આજ આરાહ કરી જાવ તો.
એ તો વગર કીધે ને.
હા, એ તો વગર કીધે જ ને, ગાડી ના હોય તો શું કરો, હાલીને જાવ તો થાય.
મારા ફોનમાં કેટલા ટકા ચાર્જિંગ છે?
ખબર નહીં, જોઉં તો ખબર પડે. પણ આ ડૂસો ફટાફટ જાય તે હાવ એટલો લીલાડો છે તો.
જોઈએ ક્યાં દૂસો ફટાફટ.
આ હું જોઉં ને
એ વરહે પોહ મહિનો હમણાં ઉતરી જાય, મા મહિનો, મહા ફાગણ, ચૈતર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો ને આસો, હજી 9 મહિના કાપવાના.
કેવો રખાય
તે આ હજી મા મહિનો, આ દૂસો ફાગણ મહિના સુધી ખૂટે નહીં, ફાગણ ઉતરી જાય આમાં.
એમ તો લીલાડો હાલીએ ઉતાહણી સુધી, ઉતાહણી સુધી હાલીએ ને માં મકાઈ.
ચૈતર, વૈશાખ, જેઠ.
ના, લગભગ તો
પણ ખાર ખધી લો.
જોઈ છે, હવે મા મહિનો આખો પૂરો થાય પછી ખબર પડે કેટલી વધે.
અને બગલો આવે ને શેરું ખાર થાય.
ઉતાહણી તો લગભગ ના આવે, પણ કદાચ.
એ ઉતાહણીને હવે 1.5 મહિનાની વાર નથી.
લીલાડો કદાચ મા મહિનો હાલે.
લીલાડો મા મહિનો હાલે તો ધૂન ટેકો નહીં થાય.
ટેકો તો થાય ને એ તો
હુકવણી કરી છે એટલે હવે પપ્પાને 2-3 દિન પૂરા વારવાના થાહે.
કાલ જ નહીં પણ પરમ દી વાર દેવા.
હા, પછી અમારે હારવાના જ રહીએ તો વિવાહ ભટકી જાય. ઉભડા કરી લે હું તા કા મમ્મી તો જીવ ભરે કા. મમ્મી આજ હવે કહેતી હતી કે મને તો એવું કે અફસોસ થાય કે
જેને જાવું હોય ને ના રાખવું, આપણે ખોટા હું દી ગણવા ઈ.
તને તારે આવવાનું છે.
મારે આવવાનું છે, પણ લાઈટ તમે ગોઠવો ને લા ડીમિયા.
હા.
લબુક જબુક આવવાનું છે મારે એટલે.
એટલે હલો. હા, એટલે જરાક વાર આવવાનું છે એમ.
લબુક જબુક વાળાઓને
એટલે મતલબ કે દી દીઠા આવવાનું છે.
અને એમાં એવું થાય, અડધો ટાઈમ તો રસ્તામાં વયો જાય.
એ તા પપ્પા ગાડી હોની સ્પીડમાં આખી તને ઘાય ઘા પુગાડ દે જો ના
એટલે હોની સ્પીડમાં હાકે તો ડોહી ઉઠતી જાય.
હાલો, તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.